નમસ્કાર, રામ રામ. આજે વાત કરવાના છે sabarderi વિશે. સાબર ડેરીની આગળ જે ધમાલ થઈ એના વિશે ચર્ચા કરવાના છે મિત્રો. વિડીયો વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી અને અમારી ચેનલ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. મિત્રો, sabarderi જે ધમાલ થઈ અને જે એક પશુપાલન મૃત્યુ પણ થયું અને જે પોલીસે જે એકસો પચાસ જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા, કેમ છોડવામાં આવ્યા, ધમાલ કેમ થઈ, શા માટે થઈ અને પશુપાલકોની અટકાયત કરવામાં આવી ઘણા પશુપાલકોની, આ કેમ થઈ એના વિશે આપણે પૂરેપૂરી ડિટેલથી ચર્ચા કરીએ. પણ અમારો વિડીયો અંત સુધી જોજો, પૂરેપૂરો જોજો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવનવા ટોપિક વિડીયા જોવા માટે તો હું માહિતી આપતો રહીશ. તો વિડીયો આપણે ચાલુ કરીએ. જે સાબર ડેરીમાં જે ધમાલ થઈ એમાં ઘણા લોકો ઉમટી પડ્યા હતા, પશુપાલકો, અને sabarderi જે એમના ચેરમેન છે શામળભાઈ પટેલ, વાઇસ ચેરમેન છે ઋતુરાજ ચૌધરી છે અને ડિરેક્ટર એમડી તે ભાજપના મેન્ડેટ પર ચાલે છે. એમ કે ભાજપના જે નેતાઓ છે જે એના ઉપર આ ચાલે છે, એના ઈશારા ઉપર આ ડેરી ચાલે છે. આ તો સહકારી ડેરી છે, ન થવું જોઈએ. અને જે ભાવ વધારાની વાત કે સાબર ડેરીમાં દર વખતે અઢાર ટકા ભાવ વધારો ફાળવવામાં આવતો, આ વખતે સાડા નવ ટકા ભાવ વધારો ફાળવ્યો. એ ભાવ વધારો ફાળવ્યા બાદ લોકોની અંદર અંદર જે પશુપાલન ચર્ચા થઈ ચર્ચા થઈ એમાં વાત વેગે આગળ વધી, કોઈ પોસ્ટો મૂકી મોબાઈલમાં અને એ પોસ્ટો દ્વારા ધીમે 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 આ લોકોને બધા એકઠા થયા અને એમને એકઠા થઈ અને ચૌદ તારીખ નક્કી કરી કે ચૌદ તારીખે આપણે જવાનું છે, આ ભાવ વધારો કેમ ઓછો આપ્યો એના માટે. અને એવા મેસેજ એમણે વાયરલ કર્યા અને મેસેજના મેસેજને લીધે એ લોકોએ કર્મચારીઓ, જે અધિકારીઓ છે, જે ડેરીના ડિરેક્ટરો છે, એમને પહેલેથી જ એમની હોશિયારીથી એમને પહેલેથી જ કે પબ્લિક ચૌદ તારીખે આવવાની છે સાબરડેરી, એની પહેલાં જ એમણે પોલીસનો બંદોબસ્ત કર્યો. પોલીસનો બંદોબસ્ત કર્યા બાદ પબ્લિક આવી, પબ્લિકે એમની એક માંગ હતી કે અમને ભાવ વધારો કેમ ઓછો આપ્યો? તો પોલીસે દરવાજા ગેટ બંધ કરી દીધા અને અંદર કોઈ લોકોને અંદર જવા ન દીધા. લોકોએ ગેટ તોડવાની કોશિશ કરી તો પોલીસે દરેક લોકોને અટકાયત કરી અને ઘણા પચાસથી લોકોથી વધુ પશુપાલકોને પોલીસે અટકાયત કરી અને ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા. એ ગેસના કારણે કોઈને ખાંસીની તકલીફ હોય, કોઈને શ્વાસની તકલીફ હોય, તો કોઈ ઘણા લોકો બીમાર પણ થયા. એક વ્યક્તિને શ્વાસની વધારે તકલીફ હોય, એની તકલીફ વધારે થઈને હોસ્પિટલ દાખલ કરવામાં આવી અને દાખલ કર્યા બાદ એનો મૃતદેહ જાહેર કરવામાં આવ્યો હતો એમ સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, આ એક એમની માંગ હતી, એમનો એક હક હતો કે. અને બીજું મિત્રો કે આ જે પશુપાલકો જે દૂધ ભરાવી રહ્યા છે, જે ભરાવે છે એમને ખબર છે કે સવારમાં વહેલા ઉઠવું પડે છે ચાર વાગે અને ઘાસચારો કેટલો મોંઘો થઈ ગયો, વેચાતો ઘરનો હોય તો બરાબર, વેચાતો લાવવો પડે છે, ખોણ કેટલું મોંઘું થયું છે, પણ દૂધમાં ભાવ કોઈ વધતા નથી. અને જે ભાવ વધારો આવે છે એ ભાવ વધારો પણ એ આપણા દૂધમાંથી જ હોય છે, પશુપાલકના દૂધમાંથી જ હોય છે, કોઈનો એ કોઈનો વધારો હોતો નથી, એ દૂધમાંથી જ આપવામાં આવે છે. તો જે ડેરીમાં જે બેઠેલા છે, જે કર્મચારીઓ છે, ડિરેક્ટરો છે, જે ચેરમેનો છે, વાઇસ ચેરમેનો છે, તો એ ડેરી એમની તો છે નહીં. આ ડેરી એક સહકારી ડેરી છે, કોઈની કોઈની માલિકીની તો છે નહીં. તો કોઈ કહેતા હોય કે માલિકીની કોઈની છે જ નહીં, આ પશુપાલકોની છે, સહકારી ડેરી છે. જ્યારે પશુપાલકો જે દૂધ ભરાવે છે એની તો આજે ડેરીઓ બની છે. તમે તો ખાલી પગારના અધિકારી, આ ભ્રષ્ટાચાર ન ચાલે અને ભ્રષ્ટાચાર આ લોકો કરી રહ્યા છે. અને આમાં સરકાર પણ, જે ભાજપની સરકાર છે, અહીંયા અંદર ભેળી મળેલી છે અને એના ઈશારાથી બધા અધિકારીઓ પણ કામ કરતા હોય છે. આ પોલીસ તંત્ર પણ એ કામ જ કરે છે. ડરથી ન કે જો પોલીસ કામ ન કરે તો જો રજા રાખે તો એમને સસ્પેન્ડ કરવામાં આવે, નોકરીથી બહાર કાઢવામાં આવે. તો આ એક તાનાશાહી છે ભાજપની. તો જાગો, દરેક આત્માઓ જગાડો અને આ ભાજપની સરકારને જગાડો, ભગાડો અહીંથી. જે ત્રીસ વર્ષથી રાજ્ય કરી રહી છે પણ ભ્રષ્ટાચાર, કોરો ભ્રષ્ટાચાર છે. દરેક આખા ગુજરાતમાં જુઓ, ગુજરાતની પ્રજા ખૂબ જ પીડિત છે, તકલીફમાં છે.
તો છતાં પણ ભાજપને વોટ આપે છે. દરેક વખતે કોઈ તાનાશાહી ચાલી રહી છે. અમે ચૈતર વસાવાની વાત કરીએ, તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા, એટલે ડરના લીધે કોઈ લોકો કહેતા નથી. પણ જાગો, દરેકને જગાડો અને મેદાનમાં આવો અને આનો વિરોધ થવો જ જોઈએ. અને આ સાબર ડેરીની વાત કરીએ તો સાબર ડેરી એમાં લગભગ પોત્રીસ લાખ જેટલું દૂધ આવે છે રોજનું, અને પચીસો જેટલા કર્મચારીઓ કામ કરી એ ડેરી છે. બનાસ ડેરી છે, એવડી તો નહીં પણ નાની છે. અને જ્યારે આ લોકો આવ્યા ત્યારે વાઇસ ચેરમેન કે ડિરેક્ટરો કોઈ હાજર ના રહેતા. કેમ હાજર ભાઈ ના રહ્યા? હાજરી તો આપવી પડે, લોકો આવ્યા છે તેમને જવાબ તો આપવો છે. કમિટી બોલાવી, મિટિંગ ભરી અને મંડળીના જે ચેરમેનો છે એમને બોલાવી અને મિટિંગ ભરી અને આ સમાધાન કરવું થવું જોઈએ. આવું કરવાનું ક્યાં જરૂર હોય? ઘણી પોલીસ પણ ઘાયલ થઈ છે, લોકો ઘણા ઘાયલ થયા છે. તો પોલીસે પણ કેમ, પણ પોલીસ પણ એ ઈશારા ઉપર ચાલે છે. એ શું કરે, અધિકારીઓ શું કરે? આ તો ન્યાયાધીશો કરે એટલું થાય. ન્યાયાધીશ અધિકારીઓ પણ ન્યાયાધીશના દબાયેલા હોય છે. તો સહકારી ડેરી કહેવાય, સહકારી મંડળી છે આ કહેવાય, સહકારથી ચાલે છે અને લોકોથી લોકો દ્વારા ચાલતી આ સહકારી ડેરી કહેવાય છે જે. અને સહકારી ડેરી એક સરકારને પણ સહકાર આપે છે, પણ આજે તો ઉલટું થઈ ગયું છે. સરકારના નીચે પણ ગુલામ ગુલામી કરે છે સહકારી ડેરી. તો મિત્રો, આ વિડીયો વધુ શેર કરજો અને અમારી ચેનલ નવા આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અવનવા ટોપિક વિડીયો માટે. અને જાગો અને દરેક આત્માઓને જગાડો. અને દરેક વખતે આ ભ્રષ્ટાચાર થાય છે દરેક સમાજમાં, દરેક કે વાતે પુલ રસ્તાઓમાં કેટલા લોકો પુલ તૂટે છે. આ જે ચોમાસાની ઋતુમાં કેટલા મરી ગયા છે, હમણાં જે આ પુલ તૂટ્યામાં કેટલા લોકો મરી ગયા બિચારા. તો વિડીયો વધુ વધુ શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો. જય હિન્દ, જય ભારત.